પાકિસ્તાન સાથે તણાવ વચ્ચે વિદેશ મંત્રાલય અને સંરક્ષણ મંત્રાલયની પ્રેસ કોન્ફરન્સ. પાકિસ્તાન સતત ઉશ્કેરણીજનક પ્રવૃત્તિઓ કરી રહ્યું હોવાનું જણાવતી ભારતીય સેના. એલઓસી પર પાકિસ્તાનનું સતત ફાયરિંગ, ભારત આપી રહ્યું છે જવાબદારીપૂર્વક જવાબ. અમૃતસરમાં સવારે પાંચ વાગે ડ્રોન અને હથિયાર સાથે કરાયો હુમલો. એર ડિફેન્સ દ્વારા હવામાં જ તોડી પાડવામાં આવ્યા ડ્રોન. સેનાએ કહ્યું, દુશ્મન દરેક ઈરાદાઓ કરીશું નિષ્ફળ. સુરક્ષાના કારણોસર દેશના બત્રીસ એરપોર્ટ કરાયા બંધ. એડવાઇઝરી મુજબ ચૌદ મે સુધી વિમાની સેવાઓ બંધ. મુસાફરોને મુસાફરી કરતા પહેલા સમયપત્રક તપાસવાની સલાહ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મહત્વની બેઠક. ગૃહ રાજ્યમંત્રી સહિત તમામ વરિષ્ઠ અધિકારીઓ સાથે સરહદી વિસ્તારની સુરક્ષા પર સમીક્ષા. રાજ્યના સરહદી વિસ્તારોમાં હાઈ એલર્ટ. ભુજમાં નાગરિકોને બિનજરૂરી ઘરની બહાર ન નીકળવા કલેક્ટરની સૂચના. તંત્ર દ્વારા લેવાઈ રહ્યા છે તકેદારીના પગલાં. ખોટા વિડીયો અને ફોટો દ્વારા લોકોને છેતરવાની પાકિસ્તાનની હરકત. લોકોને ભાવુક અને ખોટી માહિતીથી ન છેતરવા ભારત સરકારની અપીલ. માહિતીની ખરાઈમાં લાગી પીઆઈબી. ભર ઉનાળે અષાઢી માહોલ. ઉપરવાસમાં વાદળ ફાટતા પૂર્ણા, અંબિકા અને ખાપરી નદીમાં પૂર. ભાવનગરમાં સતત પાંચમા દિવસે વરસાદ. આજે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સુરેન્દ્રનગર અને રાજકોટમાં હળવાથી મધ્યમ વરસાદનું હવામાન વિભાગનું અનુમાન.